નાણામંત્રી નિર્મલા સીતારમણ લંડનમાં ભારત બ્રિટન આર્થિક વાર્તામાં ભાગ લેવા પહોંચ્યા. ભારતના નાણામંત્રી નિર્મલા સીતારમણ લંડનમાં 13મી ભારત બ્રિટન આર્થિક અને નાણાકીય વાર્તામાં ભાગ લેવા પહોંચ્યા છે, જ્યાં લંડન એરપોર્ટ પર ભારતીય હાઈ કમિશનરે તેમનું સ્વાગત કર્યું. આ મુલાકાત દરમિયાન ભારત અને બ્રિટન વચ્ચેના આર્થિક અને નાણાકીય સહકારને વધુ મજબૂત બનાવવા માટે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. બંને દેશો વચ્ચેની આ વાર્તા દ્વિપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે મહત્વપૂર્ણ છે. આ બેઠકમાં ભારત અને બ્રિટન વચ્ચેના મુક્ત વેપાર કરારને ઝડપથી પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે બંને પક્ષો આ કરારને વહેલી તકે પૂર્ણ કરવા ઈચ્છે છે, જે દ્વિપક્ષીય વેપાર અને રોકાણમાં વધારો કરશે. આ ઉપરાંત ભારતે લંડન સ્ટોક એક્સચેન્જ પર ભારતીય કંપનીઓની સીધી લિસ્ટિંગની સંભાવનાઓ અન્વેષણનો કરવાનો નિર્ણય કર્યો છે. બ્રિટનના ચાન્સેલર ઓફ એક્સચેકર જેરેમી હન્ટેના નિર્ણયનું સ્વાગત કર્યું અને જણાવ્યું કે આ પગલું બંને દેશો વચ્ચેના નાણાકીય સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ મુલાકાત દરમિયાન બંને દેશોએ નાણાકીય સેવાઓ, ફિનટેક સહકાર અને ટકાઉ વિકાસ જેવા ક્ષેત્રોમાં સહકાર વધારવા માટે વિવિધ પહેલોની જાહેરાત કરી છે. આમાં ભારતના ગિફ્ટ સિટી અને બ્રિટન વચ્ચેના સહકારને મજબૂત બનાવવાનો સમાવેશ થાય છે, જે બંને દેશોના આર્થિક વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.